ભાગવતજીના પ્રથમ સ્કંદની અંદર જ ભીષ્મ પિતામહની સ્તુતિ છે. ભીષ્મ પિતામહના જીવનનું વર્ણન છે. જીવન કેવું હોવું જોઈએ, પ્રતિજ્ઞા કેવી હોવી જોઈએ કે કદાચ ભગવાન હોય ને એમને પણ એ પ્રતિજ્ઞા તોડાવી શકે એવી શક્તિ ભક્તમાં છે. નિયમ અથવા પ્રતિજ્ઞા એ એવી હોય કે એ પ્રતિજ્ઞાને કારણે વ્યક્તિનું નામ બની જાય. આજકાલ આપણે કરીએ છીએ પ્રતિજ્ઞા કેવી કરીએ તો કે મને દૂધી નથી ભાવતી એટલે દૂધીનું શાક આજથી હું નહીં ખાઉં. પાછો હલવો હોય તો એ જમી જ લેવાનો હોય. કેમ તો કે હલવો તો પ્રિય છે, દૂધીનું શાક જ ન ભાવે. એટલે ક્યાંક આપણે ગયા હોય ને કોઈ શાસ્ત્રકારે કોઈ કથાની અંદર કીધું હોય કે તમે કંઈક એક નિયમ લેજો જીવનમાં, કંઈક વસ્તુ છોડજો, તો ત્યારે નિયમ લેવાનો હોય ને તો ત્યારે કોઈક સત્કર્મ કરવાનો નિયમ લેવો જોઈએ. કોઈ પ્રતિજ્ઞા કરીએ તો એ પ્રતિજ્ઞા પણ એવી હોવી જોઈએ કે પરમાત્માને પણ ઈશ્વરને પણ મજબૂર થઈ જવું પડે. ભીષ્મ પિતામહનું જીવન કોઈ સામાન્ય નહોતું. ખૂબ સરસ એમણે જીવનની અંદર એક સંકલ્પ કર્યો કે આજ પછી, આજથી હું કોઈ પણ સમયે મારું જીવન જ્યાં સુધી ચાલે ત્યાં સુધી મારા બ્રહ્મચર્યને તોડીશ નહીં. અખંડ બ્રહ્મચર્યનું જ્યારે એમણે એક નિયમ લીધો ને એક પ્રતિજ્ઞા કરી, એટલા માટે થઈને એનું નામ ભીષ્મ પડ્યું. અને એ પાંડવો અને કૌરવોના દાદા થતા હતા, પરદાદા થતા હતા, અને એટલા માટે પિતામહ કહેવાય છે. અને આપણે એટલે એમને ભીષ્મ પિતામહ કહીએ છીએ. પણ ભીષ્મ એટલે ભયંકર, તોડી ન શકાય એવી આકરી કોઈ પણ વાત એમને ભીષ્મ અથવા ભીષણ કહેવામાં આવે છે. તો એ ભીષ્મ પિતામહ એ સામાન્યપણે એનું નામ પડ્યું નથી, નહીંતર એનું જન્મથી એનું નામ છે દેવવ્રત. દેવતાઓએ જેનું રક્ષણ કરી અને સ્વર્ગમાં જેનું પાલન પોષણ થયું છે. હવે મૃત્યુ પછી જીવને સ્વર્ગ મળે કે ન મળે એ ખબર નથી આપણને, અને છતાંય આપણે સ્વર્ગ માટે અથવા તો કોઈ સારું મૃત્યુ થાય એ માટે અનેક પ્રયત્નો કરીએ છીએ. તો એ કેવો પ્રયત્ન હોવો જોઈએ? આપણે તો કલ્પના જ કરીએ છીએ સ્વર્ગની અથવા તો નર્કની કે દેહ જે કંઈ પણ ભોગવવાનો છે એની. પરંતુ ભીષ્મ પિતામહ જે છે એમનું જીવન સ્વર્ગની અંદર પાલન પોષણ થયું છે અને એ પછી પાછા પૃથ્વી લોક ઉપર જીવન જીવવાને માટે આવ્યા છે. ત્યારે એમનો જે નિયમ છે, એમણે જે એક જીવનની અંદર એક સૂત્ર અપનાવ્યું કે આજથી હું બ્રહ્મચર્ય પાળીશ, અને એ જીવન પર્યંત એમણે પાળ્યું છે. અને એ એક એક સંકલ્પો એના છે એ પરમાત્મા સિદ્ધ કરે છે.
એક સંકલ્પ પોતે એ નિયમ દ્રઢતાથી સાચવી રાખ્યો છે, ત્યારે પછી એના દરેક સંકલ્પોને પરમાત્મા પૂરા કરે છે. અને આપણે એક 5 દિવસની માનતા માનીએ અને એમાં 5થી 10 દિવસ વધી જાય, એ માનતા પૂરી થવામાં એ સમયગાળો નિશ્ચિતતા કરતાં વધી જાય, તો ત્યારે આપણે એમ કહીએ છીએ કે ભગવાન ક્યાંય છે જ નહીં, આપણી વાતને સાંભળતા જ નથી, આપણે ધારીએ એવું નથી થતું, એટલે આપણે એમ કહીએ ભગવાન નથી. માણસો જ્યારે પોતાનું કામ એ પરિપૂર્ણ રીતે જ્યારે જે સમયે નિશ્ચિત સમયે કરાવવું હોય એ સમયે ન થાય તો ભગવાનને બદલાઈ નાખે છે. કેટલાય ભગવાનો છે અને છતાંય આપણે એવા અમુક અમુક વસ્તુઓને પૂજીએ છીએ કે માનીએ છીએ. જેવી ભક્તિ કરીએ ને એવા લક્ષણ આપણામાં આવે, એના લક્ષણ એમનામાં આવે જ, આવ્યા વગર ન રહે. તો અત્યારનો મનુષ્ય એ દેવતાઓને, દેવીઓને, સાત્વિક સિદ્ધિઓને એ બધું પૂજન કરવું, એમને માનવું, આ બધી વસ્તુને છોડી અને તામસિક અથવા તો વૈભવી, રાજસી એવા ચરિત્રોની પાછળ દોડે છે. ભગવાનને પૂજે છે ત્યાં સુધી તો ઠીક છે, પણ પોતાના ધાર્યા કામ પૂરા કરવાને માટે થઈ અને આજ મનુષ્ય એ પ્રેત અને પલિતોને પણ પૂજે છે. તો આ કેટલુંક યોગ્ય છે? આપણે કોને પૂજવા જોઈએ? આપણા મનની અંદર કોણ સ્થાપિત હોવું જોઈએ અને આપણું લક્ષ્ય, પરમ લક્ષ્ય શું હોવું જોઈએ, આપણી ગતિ કઈ રીતે થાય એ વાતને જાણવી હોય ને તો ભાગવતજી બહુ સુંદર રીતે આપણને દર્શાવે છે. એટલે કોઈનું પૂજન કરો ને તો એમને પણ પહેલાં સારી રીતે પરખી લેજો કે આ પૂજવા લાયક છે. કોઈને ગુરુ બનાવો ને તોય એને પહેલાં જાણી લેજો કે આનું જીવન ગુરુ બનવાને લાયક છે, એનામાં સંતપણું છે, એનામાં ગુરુ બનવાની લાયકાત ન હોય અને તમે જો એને ગુરુ માની લ્યો, ગુરુ બનાવી દો, તો એ તો બુડે જ, પણ આપણને બુડાડે, આમાં ચોક્કસતા છે. જે ખુદ પોતે દલદલમાં ફસાયેલા હોય, કાદવમાં ફસાયેલા હોય અને એ સામેવાળી વ્યક્તિને એમ કહે કે આ કાદવથી હું તારું રક્ષણ કરીશ, તો એ કેટલું ગળે ઉતરે? ન જ ઉતરે. કેમ કે એ પોતે મોહ માયાની અંદર ફસાયા છે. એ પોતે પોતાના કાર્યો કરાવવાને માટે થઈને દેવતાઓને મેલી અને પ્રેત લોકોને પૂજવા માંડ્યા હોય, એમને મનાવવા માંડ્યા હોય, તો એ વ્યક્તિ તમને ભગવાન વિશે શું સમજાવશે? એમને જ ભગવાનમાં વિશ્વાસ નથી. ભગવાન માથે વિશ્વાસ કદાચ ન હોય ને તમને તમારા પોતાના ઉપર વિશ્વાસ હોય ને, આત્મા એ જ પરમાત્મા છે એમ કહ્યું છે, તો પોતાના ઉપર દ્રઢ વિશ્વાસ એટલો બધો કરી લ્યો કે પરમાત્માને તમારી સામે સ્વયં હાજર થવું પડે.
કૌરવ અને પાંડવોનું જ્યારે યુદ્ધ હાલતું હતું અને એ યુદ્ધની અંદર ભીષ્મ પિતામહે કૃષ્ણને કહ્યું કે તમારે મને દર્શન આપવા આવવાનું છે, જ્યારે મારું મૃત્યુ નજીક આવે ત્યારે તમે દર્શન આપશો, તમારું દર્શન કરતા કરતા મારી આંખોને હું બંધ કરીશ, ત્યાં સુધી હું મારું આ જે દેહ છે ને એમની અંદર મારા પ્રાણને ટકાવી શકીશ. અને ત્યારે ભક્તને વશ થઈને ભગવાનને જવું પડે છે, નહીતર એ પાંડવોના પક્ષે શ્રી કૃષ્ણ છે અને કૌરવોના પક્ષમાં ભીષ્મ પિતામહ છે. જે કૌરવોના પક્ષમાં આવે એટલે ભગવાન જેમના પક્ષે છે એમનો વિરોધ પક્ષ થયો, અને વિરોધ પક્ષમાં છે અને એમાંય આગળ ચડિયાતું એમનું વ્યક્તિત્વ છે. અને છતાંય કૃષ્ણએ ક્યારે એવો વારો તારો નથી કર્યો કે તમે કૌરવોના પક્ષમાં છો તો તમને હું દર્શન નહીં આપું. મારો પરમ સખા, મારો પરમ મિત્ર, મારો પરમ ભક્ત એવો અર્જુન છે અને એ અર્જુન ઉપર તમે બાણ ચલાવ્યા હતા અને એટલા માટે અર્જુન મારો પ્રિય શિષ્ય અથવા તો મારો પ્રિય ભક્ત છે અને તમે એના ઉપર બાણ ચલાવ્યા હતા તો હવે હું તમને દર્શન નહીં આપું, એવું કૃષ્ણએ વારો તારો કર્યો નથી. ત્યાંથી દેખાડે છે કે ભક્તિ શું કહેવાય. કદાચ સામા પક્ષે ઊભું રહી જવું પડે પણ તોય હૃદયની અંદર જે છે એ જ રહેશે, એમાં ફેર ન પડે, એનું નામ ભક્તિ. કૌરવોના પક્ષેથી ભલે લડવું પડે પણ હૃદય તો કૃષ્ણનું જ છે. હૃદયની અંદર બિરાજમાન, હૃદયના સિંહાસનની અંદર બિરાજમાન તો એકમાત્ર કૃષ્ણ જ છે. અને આવું ભીષ્મ પિતામહનું જીવન જોઈ અને કૃષ્ણને પણ પોતાના પરમ ભક્ત માટે એટલે કે ભીષ્મ માટે એ અંતિમ સમયે એમની સામે આવવું પડે છે. નહીતર એ ભગવાન કૃષ્ણએ જ્યારે પોતે કોઈ એક નિયમ લીધો હોય ને એ નિયમને તોડવા માટે મજબૂર જો કોઈ ભક્ત કરે અને એમની સામે ભગવાન એમ કહે કે તારો નિયમ ન તૂટે ને મારો નિયમ તોડાવો છે, પણ ભગવાન આવો ક્યારેય પણ આવી વાંધા ભગવાન ઉઠાવતા નથી. ભગવાન ક્યારેય એવું નથી કહેતા કે મને તું મારો નિયમ તોડાવી અને તું તારો નિયમ અકબંધ રાખે છે. મહાભારતના યુદ્ધની અંદર, કુરુક્ષેત્રની અંદર બરાબર ભગવાન એક સમયે અર્જુનને સારથી બની અને રથને લઈ અને ચલાવી અને કૌરવોની સેનાની સામે લાવીને ઊભો રાખી દે, અને ત્યારે એ પાંડવોના પક્ષની સામે ઊભેલા એ ભીષ્મ પિતામહ, દાદા સ્વરૂપ એવા એ ભીષ્મ પિતામહ એ અર્જુનને એમ કહે છે કે અર્જુન, કાં તો આજ તું નહીં અને કાં હું નહીં. કેમ કે ભીષ્મ પિતામહને ખબર છે કે અર્જુનના પક્ષે કૃષ્ણ છે. જેમનો સારથી, જે જીવ છે એમનો સારથી કહેતા કે એને માર્ગદર્શન કરવા વાળો આત્મા હોય ને, અને એ આત્માના કહ્યા પ્રમાણે જે જીવ હાલતો હોય તો એ જીવ આ સંસારના દરેક કષ્ટોમાંથી, દરેક લડાઈઓમાંથી પાર થઈ અને જીતી જાય છે. અહીંયા અર્જુન એટલે માત્ર અર્જુન એ હતો અને એ યુદ્ધ થતું હતું એ નહીં, પણ અર્જુન એટલે જીવ અને ભીષ્મ પિતામહ એટલે મન અને કૃષ્ણ એટલે આત્મા અને કુરુક્ષેત્ર એટલે આ સંસાર અને કુરુક્ષેત્રની લડાઈ એટલે સાચું અને ખોટું એ બંનેની વચ્ચે માયા અને મોહ અને પરમાત્મા, એમાં કોને માનવું, કોના માર્ગે જવું એના માટેની લડાઈ. તો આ છે એમનું તાત્પર્ય. એ પ્રમાણે જો જોવામાં આવે તો કૃષ્ણ કહેતા કે પરમાત્માનો જે સ્વરૂપ અંશ હોય એ આત્મા હોય, અને આત્માની સામે જ્યારે બુદ્ધિ અથવા મન એ હારી જાય, એમની સામે પોતાના હથિયાર નાખી દે અને ત્યારે એ આત્માનો વિજય થાય, એ જીવ છે એ વિજયી બની જાય છે. તો એમ કૃષ્ણ જેમના પક્ષે છે એ પક્ષ જીતવાનો છે, એ ફાઇનલ છે, એ વાત ચોક્કસ છે, નો ડાઉટ કે અર્જુન જ જીતવાનો છે. પરંતુ છતાંય ભીષ્મ પિતામહ એક પ્રતિજ્ઞા કરે છે અને એ પ્રતિજ્ઞા કરવાની પાછળનું કારણ કે દુર્યોધને કીધું કે દાદા, તમે અત્યાર સુધી અમારું ખાધું છે, અમારા રાજ્યના સેવક બની અને રહ્યા છો, લડો છો અમારા પક્ષેથી અને તમે પક્ષપાત કરો છો. પાંડવોને આજ સુધી 5 પાંડવોમાંથી એક પણનો વાળ વાંકો થયો નથી. અને ત્યારે એક ક્રોધ આવેશની અંદર આવી અને દુર્યોધનને બતાવવાને માટે થઈને ભીષ્મ પિતામહ કહે છે કે આજે કાં એ નહીં કાં હું નહીં. આવો વિચાર કરીને જ્યારે ભીષ્મ પિતામહ એક પછી એક પછી એક બાણ લગાડવા માંડ્યા અને ત્યારે અર્જુનને બચાવવાના માટે કૃષ્ણ એમની સામે આવી જાય છે અને કૃષ્ણને પણ જ્યારે એક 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 બાણ લાગવા માંડ્યા અને એમાંથી લોહીનો પ્રવાહ વહેવા માંડ્યો, ત્યારે ધ્વજાની ઉપર રહેલા હનુમાનજીથી જોવાયું ને અને એ હૂંફ હૂંફ કરતા માંડ્યા ક્રોધની અંદર આવવા. કૃષ્ણએ પૂછ્યું કે કેમ આજે તમે આમ કરો છો? અને ત્યારે એ હનુમાનજી કહે છે કે પ્રભુ, તમે મારા માલિક છો, ભલે તમારો અવતાર જન્મ બદલી ગયો છે પણ તમે મારા માલિક છો અને તમારા ઉપર કોઈ પણ વ્યક્તિ પ્રહાર કરે એ મારાથી ન જોવાય. આજે તો એમને આ મેદાનની અંદરથી આ ભીષ્મ પિતામહ જે છે ભીષ્મ એમને આ મેદાનની અંદરથી સાફ કરી નાખો. અને ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે આ તો મારી લીલા છે.
કેમ તો કે આ દેહ, આ મનુષ્યત્વ, આ બધી વસ્તુઓ તો લીલા છે એકમાત્ર. કર્મ શું છે એ જ જોવાનું છે. દેહેસ્થિ માંસ રુધિરે ભીમતે ત્યજત્વામ. દેહ, અસ્થિ, માંસ, રુધિર અને સગા વાલા, આ બધી વસ્તુ તો એકમાત્ર દેખાવની છે. આ બધી વસ્તુને મનથી જે વ્યક્તિ ત્યજી દે તો એ વ્યક્તિ પશ્યાનિશમ જગદીદમ, હંમેશાને માટે ઈશ્વરનું ધ્યાન કરે, ઈશ્વરને નિરીક્ષણ કરે, ઈશ્વરનું સ્મરણ કરે અને એ વ્યક્તિ એ પાર પામી જાય છે. તો અહીંયા તો શ્રી કૃષ્ણ કહે છે કે હું સૌની સામે ઊભો છું, તો મારા અંદર એ કોઈનું ચિંતન અથવા મનન થઈ જાય એટલા માટે આ માત્ર લીલા છે. આ શરીર મારા માટે એ એકમાત્ર લીલા છે. મને કોઈ દુઃખ કે તકલીફ કે કોઈ પીડા મને થતી નથી, પણ મનુષ્ય બનીને આવ્યો છું અને બાણ વાગ્યું તો રુધિર એ લોહી નીકળે એ એક માત્ર લીલા છે. અને હનુમાનજીને શાંત કર્યા અને ભીષ્મ પિતામહની સામે શ્રી કૃષ્ણ એ રથનું પૈડું જ્યારે નીકળી જાય ત્યારે એ રથનું પૈડું ઊંચું કરી અને હાથની અંદર એ રથનું પૈડું લઈ અને એમ ભીષ્મ પિતામહની સામે દોડે છે ને ત્યારે એ પિતામહ બસ એક સેકન્ડ માટે હસી જાય છે કે બસ કૃષ્ણ, મારે આટલું જ કરાવવું હતું. તે જે પ્રતિજ્ઞા કરી છે કે હું હથિયાર નહીં લઉં અને મારે તમારી પાસે હથિયાર લેવડાવવા છે, બસ આ તમારી પ્રતિજ્ઞા તોડાવવી છે અને એટલું જ મને છે. અને એ પ્રતિજ્ઞા તોડાવવા માટે ભીષ્મ પિતામહને શા માટે પ્રેરણા થઈ કે જ્યારે દુર્યોધને કીધું કે તમે અમારા પક્ષ રહીને લડો છો પણ તમે પક્ષપાત કરો છો, મારો તારો વારો તારો કરો છો, તમને પાંડવો પ્રિય છે અને કૌરવોનું અત્યાર સુધી ખાધું છે, તમે રાજ્યની ગાદી સાથે બંધાયેલા છો અને છતાં પણ તમે રાજ્યને અનુરૂપ નિયમ પાળતા નથી. તો ત્યારે કહે છે કે આજે સાંજે હું જ્યારે આ જગતનો નાથ છે, જે દ્વારિકાધીશ છે, એ કૃષ્ણનું જ ધ્યાન કરું છું અને એ જ મારો પરમાત્મા છે, એ જ મારો ઈશ્વર છે અને એમના ધ્યાનમાં હું બેસું છું. અને જ્યારે રાત્રે ધ્યાનમગ્ન હું બેઠો હોય ને ત્યારે તારી પત્નીને મોકલજે આશીર્વાદ લેવાને માટે મારી શિબિરની અંદર, મારી છાવણીની અંદર, અને ત્યારે હું એને આશીર્વાદ દઈશ કે અખંડ સૌભાગ્યવતી ભવ, એટલે પછી તારું મૃત્યુ નહીં થાય. આ વાત દુર્યોધનને ભીષ્મ પિતામહે કહી અને ભીષ્મ પિતામહને ખબર પણ છે અને કૃષ્ણને પણ ખબર છે કે ભીષ્મ પિતામહ એક વાર જે વાત બોલી દે એટલે વાતમાં મીનમેખ ન હોય, કોઈ ફેર ન પડે.
અને ત્યારે એ કૃષ્ણ છે એ કંઈક એવું કરે છે કે દ્રૌપદીને કહે છે કે દ્રૌપદી, આજે ખરાખરીનો ખેલ છે, આજ રાત્રિભર સુવાનું નથી. અને કૃષ્ણ ભાનુમતી પાસે જાય, દુર્યોધનની પત્નીનું નામ છે ભાનુમતી, અને એ ભાનુમતી પાસે જઈને ભગવાન કૃષ્ણ કહે છે કે પિતામહ તો આપણા ઘરનું વ્યક્તિ કહેવાય, એમની પાસે જવાની ઉતાવળ શું છે? યુદ્ધ કરીને થાક્યા હોય, એમના ભજનની અંદર એમના ધ્યાનની અંદર ડિસ્ટર્બ થાય, એમના કરતાં તમે આજના કરતાં પછી ગમે ત્યારે જાઓ ને, એવું જરૂરી થોડું છે કે તમારે આજે જ જવું પડે. અને ભાનુમતી એ વિચાર કરે છે કે કૃષ્ણ કહે છે એ કંઈક સાચું હશે, અને એ પોતે જવાનું છોડી દે છે. અને એ જ સમયે કૃષ્ણ દ્રૌપદી પાસે આવીને કહે છે કે દ્રૌપદી, કે હા, તમારે કંઈક આજે કાર્ય કરવાનું છે. કે શું? ભીષ્મ પિતામહ છે એ અત્યારે ધ્યાન અવસ્થાની અંદર બેઠા છે અને ત્યાં જઈ અને એમની સેવા કરવાની છે. દ્રૌપદી એ એક પણ સવાલ કૃષ્ણને પૂછતા નથી. સારું કરવું કે ખરાબ કરવું, શું છે શું નહીં, કોઈ વાતનો સવાલ એ કૃષ્ણને પૂછતા નથી. અને જ્યારે કૃષ્ણએ કહ્યું એટલે એ જ સમયે દ્રૌપદી એ પોતાની છાવણી શિબિર મૂકી અને ભીષ્મ પિતામહની શિબિરની અંદર જઈ અને ભીષ્મ પિતામહની સેવા કરવા માંડે છે. ભીષ્મ પિતામહ એ ધ્યાન અવસ્થાની અંદર ભગવાન કૃષ્ણનું ધ્યાન ધરે છે અને દ્રૌપદી આવીને પગ દબાવવા લાગ્યા. દ્રૌપદીએ પગ દબાવ્યા. યાદ આવી ગયું કે મેં દુર્યોધનને કીધું છે કે તારી પત્નીને મોકલજે અને એ સેવા કરશે અથવા તો એ આશીર્વાદ લેવા આવશે ને ત્યારે હું એને આશીર્વાદ આપીશ કે અખંડ સૌભાગ્યવતી ભવ, અને એ રીતે તારું મૃત્યુ એ ટળી જશે. તો આવો વિચાર કર્યો અને યાદ આવ્યું કે મેં કહ્યું હતું ભાનુમતી ચોક્કસ આવ્યા હશે. અને ભીષ્મ પિતામહે આંખ ખોલ્યા વિના દ્રૌપદીને આશીર્વાદ આપી દીધો કે અખંડ સૌભાગ્યવતી ભવ. હવે અખંડ સૌભાગ્યવતી ભવ આટલો આશીર્વાદ આપ્યો ત્યાર પછી દ્રૌપદીએ કહ્યું કે પિતામહ, તમે જે આશીર્વાદ આપ્યો છે એ આશીર્વાદ મને ફળે એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. આટલા જ્યાં શબ્દો ભીષ્મ પિતામહના કાનની અંદર પડ્યા એટલે ભીષ્મ પિતામહે આંખ ખોલી કે આ તો અવાજ દ્રૌપદીનો છે, ભાનુમતીનો નથી. અને પોતાની વાત હવે મિથ્યા થાય નહીં. અને એ આટલું જાણી અને ભીષ્મ પિતામહ જે સ્થિતિની અંદર બેઠા હતા એ આસન ઉપરથી ઉઠી અને જોવા લાગ્યા ચારે બાજુ કે આ કાર્ય કરાવનાર બીજું કોઈ ન હોય, માત્ર ને માત્ર એ દ્વારિકાધીશ મારો કાળિયો ઠાકર જ હોય.
આ વાતની ખબર બીજા કોઈને ન હોય, માત્ર એને જ હોય કે આ સારી સૃષ્ટિની અંદર ચરાચર સૃષ્ટિનો જે માલિક છે, દરેકના હૃદયની અંદર જે ભાવ ઉઠે છે એ ભાવને એ જાણે છે, અને લોકો કર્મ કરે છે એ કર્મની પાછળના હેતુને જાણે છે, અને એ જેને ફળ મળે છે એનો એ સાક્ષી છે. તો આ બધી જ વસ્તુનો રચયિતા એકમાત્ર આ કનૈયો છે અને આ નટખટ કાનાનું જ કામ છે. અને આવું વિચારીને ભીષ્મ પિતામહ એ ચારે બાજુ જોયું ક્યાંય કૃષ્ણ દેખાણા નહીં, એટલે છાવણીથી બહાર નીકળ્યા અને બરાબર એ જ જગ્યાએ દરવાજાની બહાર કૃષ્ણ ઊભા છે. અને કૃષ્ણએ કહ્યું, કાં કેવું લાગ્યું દાદા? તમે કપટ કરો છો, તમને આવડે છે કે તમે મારી પાસે રથનું પૈડું ઉઠાવી શકો. મેં પ્રતિજ્ઞા કરી કે હું હથિયાર નહીં લઉં તો મારી પ્રતિજ્ઞાને તમે તોડાવી શકો. અને ત્યારે કૃષ્ણને એ ભીષ્મ પિતામહે પૂછ્યું હતું કે પ્રતિજ્ઞા મોટી કે કર્તવ્ય મોટું? અને ત્યારે એનો જવાબ આપવાને માટે કૃષ્ણએ આ બાબત બનાવી કે કર્તવ્ય મોટું, પ્રતિજ્ઞા મોટી કે આશીર્વાદ મોટો? અને ત્યારે કહે છે કે ભીષ્મ પિતામહ, હવે તમે આશીર્વાદ આપ્યો છે દ્રૌપદીને કે અખંડ સૌભાગ્યવતી ભવ, તો હવે દ્રૌપદી સૌભાગ્યવતી રહેશે, એ તમારો આશીર્વાદ ફળશે કે તમે તમારું કર્તવ્ય કરશો, કૌરવોને પક્ષે રહીને પાંડવોનો નાશ કરશો, એ તમારું કર્તવ્ય છે. તો કર્તવ્ય મોટું કે આશીર્વાદ મોટો? અને આશીર્વાદ મોટો કે પ્રતિજ્ઞા મોટી? તમે તો પ્રતિજ્ઞા લીધી છે ને, કાં પાંડવો નહીં કાં હું નહીં. એટલે ભીષ્મ પિતામહ કહે છે કે કૃષ્ણ, મને બધી જ ખબર છે કે તમે આવું જ કંઈક કરશો, અને એટલા માટે મેં મારી પ્રતિજ્ઞાની અંદર શબ્દ રાખ્યો છે કાં હું નહીં અને કાં પાંડવો નહીં. એટલે કૃષ્ણ, પાંડવો તો અખંડ રહેશે, હું હવે મારો પ્રાણ ત્યાગીશ. અને કાલ સવારથી એ અર્જુનને કહી દેજો કે જે રીતે એને બાણ ચલાવવા હોય એમ ચલાવે, હું સામો વળતો જવાબ નહીં આપું. આવી ઘટના કરી અને છતાંય એ કૃષ્ણને ભીષ્મ પિતામહ કહે છે કે પ્રભુ, મારો અંતિમ સમય હોય ને ત્યારે તમે મારી સામે આવજો. અનેકવાર કૃષ્ણને પ્રશ્નો પૂછ્યા છે, અનેકવાર કૃષ્ણની સામે એની પ્રતિજ્ઞા તોડાવવાની કોશિશ કરી છે ભીષ્મ પિતામહે, અને છતાંય કૃષ્ણ એ પોતાના ભક્તને વશ થઈ અને એ દર્શન દેવા આવે. અંતિમ સમયે જ્યારે ઉત્તરાયણનો સમય આવે, યુદ્ધ પૂરું થયું અને થોડા દિવસ સુધી એ ભીષ્મ પિતામહ પોતે બાણની સૈયા ઉપર સૂતા છે, અને છતાંય એમ કહે છે કે આટલી કષ્ટ ને આટલી પીડાઓ થાય છે, આ પીડા ને આ કષ્ટનું કારણ શું છે? મેં એવું કયું પાપ કર્યું છે? મેં એવું શું કર્યું છે કૃષ્ણ કે મને આ આટલા આટલા બાણથી મને અહીંયા વીંધાવવામાં આવે છે?
અને ત્યારે કૃષ્ણ કહે છે કે કોઈ પણ જીવ હોય એણે જે પણ કર્મ કર્યા છે એ કર્મનું ફળ એ ચોક્કસ એને ભોગવવું જ પડે છે. ભોગવા સિવાય એ જીવનો છુટકારો થતો નથી. અને ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે નાનપણથી લઈને આજ સુધી કૃષ્ણ મેં કોઈ દુષ્કર્મ કર્યું નથી, કોઈ કાર્ય મેં એવું ખોટું કર્યું જ નથી કે જેનું મને આવું પરિણામ મળે. ત્યારે કહે છે કે એક વખત તો તમે દુષ્કૃત્ય કર્યું છે, યાદ કરો. અને ત્યારે ભીષ્મ પિતામહ કહે છે કે મને કૃષ્ણ કંઈ યાદ આવતું નથી. અને ત્યારે કહે છે કે પાંડવોની સભાની અંદર દ્રૌપદીની જ્યારે લાજ લૂંટાતી હતી અને ત્યારે એ લાજ લૂંટાતી હતી, દ્રૌપદીએ બે હાથ જોડીને કહ્યું હતું અને ભીષ્મ પિતામહની નજરની સામે એ પૂરેપૂરું એ વખતનું દ્રશ્ય આવી ગયું કે દ્રૌપદી બે હાથ જોડી, બે આંખની અંદર આંસુ છે અને વિનવે છે કે પિતામહ, તમે તો અમારા દાદા છો, હું તમારી દીકરી સમાન છું, તમે તો કંઈક બોલો કે આને અધર્મ કહેવાય. અને ત્યારે એકમાત્ર નીચું જોઈ ગયા હતા તમે, અને આ એમનું પરિણામ છે કે પાપ થતું હોય ને, પાપ કરવું તો નહીં પણ થતું હોય ને તો ત્યાં એ પાપની સામે અથવા તો દુષ્કૃત્ય થતું હોય ને એમની સામે આપણે અવાજ ઉઠાવવો જોઈએ. અને જો આપણામાં એ શક્તિ ન હોય ને તો ત્યાંથી ઉઠીને જતા રહેવું જોઈએ, પણ એ દુષ્કૃત્ય થતા જોવું તો ન જ જોઈએ. અને આજકાલ આપણે વળી ચડીને કોઈ પણની વાત થતી હોય તો ત્યાં જઈને ઊભા રહી જઈએ. કોઈકના વાતની અંદર આપણને રસ એટલો આવે કે આપણા ઘરના કામને ભૂલી જઈએ. ભગવાનની ભક્તિ કરતા હોય ને તો એ ભૂલી જઈએ કે 2 કલાક આપણે હરિનામ સંકીર્તન કરવું હોય અથવા માળા કરવી હોય એવા નિયમ લીધા હોય ને તો એને ભૂલી જઈએ. પણ જઈએ ક્યાં? તો કે ક્યાંક કોકનું ઝઘડો થતો હોય, મોટે મોટેથી અવાજ આવતા એટલે જોવા વયા જાય સાક્ષી થવા કે શેના માટે ઝઘડે છે, શું થયું છે, કઈ બાબત હતી, કઈ ઘટના થઈ હતી, એના કારણે ઝઘડે છે આ લોકો, એવું શું થયું છે. કોઈના ઘરે દીકરીનો કિસ્સો બન્યો હોય તો ત્યાં તરત જોવા વયા જાય કે ભાઈ ફલાણા ભાઈની દીકરી વહી ગઈ. હવે એ ઘરના એ લોકોને પીડા કેટલી થતી હોય અને ત્યાં જઈને પાછા આપણે એ પીડા થતી હોય એના ઉપર ગરમ તેલ નાખવા જાય. બે વાત એવી બોલીએ કે સામેવાળાને એમ થઈ જાય કે ઓહો. પણ ખરેખર કોઈના દુઃખની અંદર કોઈને તકલીફ થતી હોય કે ક્યાંય અધર્મ થતો હોય કે જ્યાં આપણે કારણનું નથી, તો એવી વાત સાંભળવાને માટે એક સેકન્ડ ઊભું પણ ન રહેવું જોઈએ. અને એટલે જ કહે છે કે સંગનો દોષ લાગે છે, જોવાયાનો દોષ લાગે છે, સાંભળવાનો પણ દોષ લાગે છે. અને આવા દોષ અહીંયા ભાગવતજી આપણને સ્પષ્ટ બતાવે છે કે આવા દોષ લાગે જ છે, એ ચોક્કસ વાત છે. અને ભીષ્મ પિતામહે આ ભોગવ્યું પણ છે. અને ત્યારે એ ભીષ્મ પિતામહની એમની વાત સમજાઈ ગઈ, જવાબ મળી ગયો કે કૃષ્ણ, અમારી ભૂલ છે કે મેં દ્રૌપદીની સામે થતો અત્યાચાર જોયો છે, એનો હું સાક્ષી બન્યો છું, હું ત્યારે કંઈ બોલી ન શક્યો. ધર્મ શું કહેવાય બીજી પણ કોઈ ઘટના છે, એ બધી વાત ઉપર ભીષ્મ પિતામહે પ્રશ્ન પૂછ્યા અને કૃષ્ણ એમના બધાના જવાબ આપ્યા. અને ત્યાર પછી એ ભીષ્મ પિતામહ કૃષ્ણની પ્રાર્થના કરે છે, સ્તુતિ કરે છે કે હે કૃષ્ણ, મારો અંતિમ સમય આવે, મારો પ્રાણ જ્યારે આ દેહને છોડીને જાય ત્યારે આ પ્રાણને તમારામાં સમાવી લેજો. અને ભગવાન કૃષ્ણ એ પ્રાણને પોતાની અંદર સમાવે છે, અંતિમ સમયે દર્શન આપે છે. ને જે જીવનું એ જેવો અંતિમ સમય હોય, એમની સામે જે પણ વસ્તુ હોય, જે વ્યક્તિ હોય, જેવા ચરિત્રો હોય, જેવા ચિત્રો હોય, એ પ્રમાણે એની ગતિ થાય છે, એ ભાગવત દર્શાવે છે. અને ભીષ્મ પિતામહ કૃષ્ણને પોતાની નજરની સામે રાખે અને પોતાએ એમની સ્તુતિ કરતા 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 ઉત્તરાયણના દિવસે પોતાના દેહને છોડે છે. ઉત્તર જન્મથી લઈ અને જીવન જ્યાં સુધી જીવીએ ને ત્યાં સુધી આપણા જીવનની અંદર પ્રશ્નો જ હોય છે, પણ મૃત્યુ છે ને એ ઉત્તર છે કે માણસ કેવું જીવ્યા છે, એ જેવું જીવ્યા છે ને એનું જે પરિણામ છે ને એ મૃત્યુ છે. મૃત્યુ જેવું થાય એમના ઉપરથી ખબર પડે કે આ માણસે કેવા કર્મો કર્યા હશે. દેખાડવામાં તો માણસ લાખોના દાન કરતા હોય, પણ એ માત્ર દેખાવને માટે. ક્યાંક આવા આયોજન થતા હોય ને એમની અંદર લખાવી દે કે ભાઈ મારો 2 લાખ રૂપિયાનો ફાળો, પણ 2 લાખ ખાલી લખાવવાના જ હોય. લેવા જ્યારે આવે ને ત્યારે એમ કે હવે તો કથા પૂરી થઈ ગઈ, હવે તમારે 2 લાખને શું કરવા છે? વચ્ચે જ વળી પાછા આયોજન કરતા હોય ને એવા લોકો પાછા ખીચામાં નાખીને ફરશે ને 2 લાખના વ્યાજે દઈને 4 લાખ કરશે, એ હું કામ દેવા જોઈએ? આ તો ભાઈ ખાલી નામ મારું આવે બહાર, હું દઉં એવું કોકને લાગે તો બીજા 5 વ્યક્તિ લખાવે એટલે મેં તો લખાવ્યા હતા. બોલો હવે આને શું કરવું? એટલે લાખોનું કદાચ દાન દેતા હોય, સમાજની અંદર નામ બનતું હોય, પણ એ કર્મ એવું ન કરતા હોય, ખાલી દેખાડતા જ હોય તો પોતાના માથે ઋણ ચડે છે અને એ કર્મનું એને ફળ મળવાનું નથી, એ નિષ્ફળ જવાનું છે પોતે બોલાવેલું, અને એના બદલાનું એને ઋણ ચડશે. તો એવા વ્યક્તિઓ કદાચ, એટલે આ તો ખાલી એક દ્રષ્ટાંત છે કે વ્યક્તિ કે કાંઈ અને કરે કાંઈ, જીવનની અંદર કાંઈ પણ કરતા હોય પણ દેખાડતા બીજું હોય, તો એવા વ્યક્તિનું જ્યારે મૃત્યુનો સમય આવે ને ત્યારે ખબર પડે કે આ વ્યક્તિએ કેવા કર્મો કર્યા છે. એટલે દેખાડવાના બીજા, કરવાના બીજા, એવા વ્યક્તિ દર્શાઈ જાય છે. જે વ્યક્તિ સંપૂર્ણપણે ભાગવત ભક્તિની અંદર જ રચ્યો પચ્યો રહેતો હોય અને કદાચ સમાજને એવું દેખાતું હોય કે આ વ્યક્તિ એમનામાં બુદ્ધિ નથી, એને બહુ મગજ હાલતો નથી, પણ એનો મગજ ઈશ્વરમય હોય, પરમાત્મામય હોય, કર્મના સિદ્ધાંતને જેણે જાણી લીધો હોય ને એ વ્યક્તિ પછી કદાચ ગમે એવું વર્તન કરતો હોય પણ એનું લક્ષ્ય ઈશ્વરમય હોય તો એનું ફળ પણ એને ચોક્કસ અંત સમયે મળે છે. અને પરમાત્મા બીજી કોઈ વસ્તુને જાણતા નથી, એ માત્ર ને માત્ર ભક્તના પ્રેમને જાણે છે. પરમાત્મા ભક્તના પ્રેમથી વશ થઈ જાય છે. અને એટલે જ કીધું છે કે સબસે ઊંચી પ્રેમ સગાઈ, દુર્યોધન કા મેવા ત્યાગે અને સાગ વિદુર ઘર ખાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ. કદાચ એના દુશ્મન થઈ ગયા હોય ને તો પણ એક વાર માત્ર એ ઈશ્વરની સામે પ્રેમથી ઈશ્વરનું નામ લેવામાં આવે, એમના શરણમાં જવામાં આવે તો એ ઉગારી લે છે. કદાચ દુર્યોધનની જેમ કદાચ એમની પાસે ગમે એટલું ધન હોય અને ગમે એટલી પ્રકારના વ્યંજનો બનાવ્યા હોય તો જમવાનો બરાબર ભોજનનો સમય થઈ ગયો હોય તો એ કૃષ્ણ જેવો એમ કહી દે કે તારે ત્યાં જ ભોજન લેવું નથી, તો કે વિદુરની ઘરે આજે મારે જમવાનું છે. વિદુરની ઘરે શું? તો કે બે ટકના ફાંફા પડે છે, એની ઘરે જઈને હું જમશો? તો ભગવાન એમ કહે છે કે મને ભોજનની અંદર વિવિધ પ્રકારના વ્યંજનો પસંદ નથી, પણ મને એ વ્યક્તિનો ભાવ પસંદ છે. કદાચ એમની ઘરે એ ભાજી ખાલી હશે ને તો પણ મને પ્રિય લાગશે. એ 56 પ્રકારના ભોગ, એ વ્યંજન, એ બધા કરતાં પણ મને સ્વાદિષ્ટ એ ભાજી લાગશે. કેમ? તો કે એમની અંદર એમનો પ્રેમ છે. તો એવી વાત છે કે એ ભક્તને ભગવાન છે એ વશ થાય છે. અને પછી કદાચ એમની અંદર અમુક અપલક્ષણો હોય, અમુક લક્ષણો એવા હોય કે જેમને આપણે દુર્ગુણ કહીએ, પણ એમની અંદર 80 ગુણ હોય ને 2 દુર્ગુણ હોય તો એ દુર્ગુણ સામું ઈશ્વર જોતા નથી. આમ ભીષ્મ પિતામહે કદાચ ગમે એટલી પ્રતિજ્ઞાઓ પરમાત્માની તોડાવવાની કોશિશ કરી હોય, પણ છતાંય એ એમનો જીવ તો અંતે કૃષ્ણમય છે. અને એટલા માટે થઈને કૃષ્ણ એ અંતિમ સમયે એ દાદા ભીષ્મને મળવા માટે આવે છે અને પોતાની અંદર એ ભીષ્મના પ્રાણને સમાવી લે છે.